નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક બટાકાના ફિલ્ડની અંદર ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છે અને અત્યારે આપણે જોઈએ પ્લાન્ટ ઉપાડીને કે કેવી સાઇઝ અત્યારે બટાકાની જોવા મળી રહી છે આપણને. તો અત્યારે આ ફિલ્ડ 73 દિવસની આજુબાજુનું છે અને સાન્ટાના વેરાયટી છે, પણ આપણને ફિલ્ડ જોતા થોડીક સાઇઝ આપણને થોડુંક પ્રોબ્લેમ જેવું જોવા મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, અત્યારે 60-70 દિવસની અવસ્થા હોય અને તમે આઈપીએલ બાયોલોજીકલ કંપનીના પોટેશિયા એચડી નામના જે બેક્ટેરિયા આવું છે એનું યુટિલાઇઝેશન કરી શકો છો, જેથી પોટાશની માત્રા વધુ અવેલેબલ ફોર્મની અંદર આવે અને છોડ એનો વધુ પ્રમાણની અંદર ઉપયોગ કરી શકે, તો આપણે બટાકાની સાઇઝ સારી બનાવી શકીએ છીએ, એની ક્વોલિટી અને શાઇનિંગ પણ સારી લઈ શકીએ છીએ. જો આ પોટેશિયા એચડી આપણે 55, 60 અથવા 65 દિવસે યુટિલાઇઝેશન કરીએ છીએ, તો આપણે જેટલું જમીનની અંદર પોટાશ મોબિલાઇઝિંગ વધારે કરવામાં આવશે એટલો જ ફાયદો આપણે આ ફિલ્ડની અંદર આપણે પોટાશનો લઈ શકીશું. જય હિન્દ, જય ભારત.